નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોખાની હરાજી લઈને. તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજે જીરાના ભાવ થોડાક સારા એવું લાગે છે. ઊંચામાં ચુમ્માલીસો ને પાસઠ રૂપિયા સુધીનું નામ પડ્યું છે હજી સુધી. હજી આગળ નામ પડે એ તો ખબર નહીં. અને જનરલ બજાર બેતાલીસ, તેતાલીસ, સાડા તેતાલીસના છે. તો ચાલો જીરાના ચોકાની નહીં પણ વાહનની હરાજી જોઈ લઈએ. આ વાહનની આવક પાંચથી સાત ટેમ્પા છે અને ચોકે બસો, ત્રણસો, ચારસો બોરી જેવી આવક છે. તો ચાલો જોઈ લઈએ.
નેવું પંચાણું ચારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ ગાડી ચારસો પચીસ પાંચ ચાલીસ
પિસ્તાળીસ, પંચાવન, પાંસઠ.
બે ચારસો પાંસઠ રૂપિયા પાંસઠ પંચાવન
ચુમ્માલીસ પાસઠ મુહૂર્તમાં સારું. હાલો,
આ બસા રેટ થોડે
ત્રણસો પચાસ રૂપિયા પારસ. હાલે પચાસ
ફૂલ ગેરંટી ભાઈ.
હાલ ત્રણસો બે ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા ત્રણસો હાલે રમા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ ત્રણસો પચાસ
પાંચ
પંચાવન, સોરી, મારી ભૂલ, સોરી. અત્યારનો જમાનો એવો, છોકરાને સોરી કહેવું પડે ભાઈ. પાંસઠ.
ભાઈ પાંચ રૂપિયા
ચાર હજાર ત્રણસો ને પાસઠ રૂપિયા, પોસઠ.
આલાભાઈ જેથી ખોટન
જરૂર નથી, હાલ પચીસ પચાસ ઊંચું છે, તાર રહેવાની જરૂર નથી.
ત્રણસો સિત્તેર
ભાઈ, જોઈ લેજો બધા ભાઈ.
હાલે બસો પચીસ ભાઈ પચીસ રૂપિયા ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો પાંચ દસ પોણો દસ નવ આઠ વીસ ચાલીસ
એક હજાર આવશે.
ચાલીસ ભાઈ ચારસો ચાલીસ રૂપિયા ચાલીસ પચાસ
ચુમ્માલીસો ને ચાલીસ, ચુમ્માલીસ ચાલીસ,
વીસ
નીકળે એક દારૂ ફૂલ ગેરંટી, નાનું પાળિયાદ.
રૂપિયા ત્રણસો રૂપિયા ત્રણસો
બજેટ બજેટ બનાવ્યું કે નહીં? અહીંયા ધ્યાન દે, પછી વેપારમાં આવી જાય.
હાલે વાડી ત્રણસો હાલે રમલા
રમણાલો રમણું
હોલ નંબરનો ચોકો બનશો.
હાલ છે હારો.
વાપરતો આમ ગમે તો થાય.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ
આ લાઈનમાં હોલ નંબરનો ચોકો બરોબર ફોન કરે
ત્રણસો ચાલીસ છે જોતો.
મને જ ગમે જ તે.
ચુમ્માલીસો ને ચાલીસ.
હા, ઓલો લાલ સિનેટો ખાધો એને કરતા આમાં વાંધો હું?
પચાસ સાઠ પંચાવન ત્રણસો પંચાવન રૂપિયા પંચાવન
હા, આ લાઈનમાં હોલ નંબર.
તેતાલીસ પંચાવન.
બાપુના બાપુને પછી મારે ફોન કરવો છે.
ભાઈ ત્રણસો પચાસ રૂપિયા, ત્રણસો પચાસ.
ગાડી ઉપર આવે છે, ઉતારી લેજો સંભાળી, સંભાળીને ઉતારી લેજો ફ્રીજને બોલતો.
ભાઈ ત્રણસો, ભાઈ ત્રણસો રૂપિયા, ત્રણસો વાળી.
હા, પાંચ પાંચ લો, હાલો.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર.
જવા દેવો.
હા, ત્રણ વાર ઠોકો.
ભાઈ ત્રણસો પંચોતેર.
તેતાલીસો ને પંચાવન, ચાર હજાર ત્રણસો પંચાવન.